રોજ ગ્રામ સભામાં તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે. તમામ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ 9/9/25ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમ અમોને સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની 90% વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોની સંમતિ વગર લેવાયેલો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારા ગામ લોકોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
અમારી પંચાયત નગરપાલિકામાં સામેલ ના થાય તેના માટે ત્યાંથી કલેક્ટરશ્રીને અમે આમંત્રણ આપ્યું હતું મુખ્ય મહેમાન તરીકે પંચાયતમાં આવવા માટે. ડીડીઓ સાહેબને પણ આપ્યું હતું, પણ તેઓ કોઈ તો હાજર થયા નહીં. ના છૂટ અમારે રેલી સ્વરૂપ અહીં આવવું પડ્યું. અહીં આવીને એમને અમે અલ્ટિમેટ આપી 24 કલાકમાં કે 24 કલાકમાં આનો નિકાલ ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી સબલપુર પંચાયતમાં ધરણા પર બેસીશું. અમને સંતોષકારક જવાબ મળ્યો છે. હવે એનું શું થાય છે એ કલાક રાહ જોવાની રહી અમારે. Thank you.